Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat samatgadhavi. એક મેસેજ ફરતો થયો છે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાને લઈને, તો એને લગતો આ એક નાનકડો વિડીયો બનાવ્યો છે અને એક બીજી પણ માહિતી જોડે આપવાની છે, તો બંને સાથે આપી દઉં છું. શું પોલીસ કોન્સ્ટેબલની આવનારી પરીક્ષામાં અભ્યાસક્રમ આ પ્રમાણે હશે? તો આ પ્રમાણે એટલે કઈ રીતે એમ કાયદો આવવાનો કે નથી આવવાનો? તો મેસેજ કંઈક મોબાઈલમાં જે ફરતો થયો છે એમાં કંઈક આવું છે કે કોન્સ્ટેબલની પરીક્ષા છે એનો સમય 3 કલાકનો રહેશે, બે ભાગમાં પરીક્ષા છે, એટલે કે એક ભાગ 80 માર્ક્સનો હશે જેમાં 30 30 ને 20 એમ પોર્શન હશે. 30 માર્ક્સનું ગણિત છે, 30 માર્ક્સનું રિઝનિંગ છે, 20 માર્ક્સનું ગુજરાતી છે, એટલે 30 ને 30 60 ને 20 80. અને બીજું 120 માર્ક્સનો ભાગ રહેશે કે જેમાં બંધારણ 30 માર્ક્સનું, સામાન્ય વિજ્ઞાન, કરંટ અને વિજ્ઞાન ટેકનોલોજી 40 માર્ક્સનું, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો એ 50 માર્ક્સનું. તો આમ 50 ને 40 90 30 120 અને આ 80 એટલે 200 માર્ક્સનું પેપર થાય. અને મેસેજમાં નીચે સોર્સ તરીકે યુવરાજસિંહ જાડેજાનું નામ લખેલું છે, એટલે મેં યુવરાજસિંહ બાપુ સાથે વાત કરી એટલે કીધું કે એવી શક્યતા ખરી કે એવું લાગે છે એમ. હવે ઘણા વિદ્યાર્થીઓને ઉત્સુકતા થાય કે ઓહ આવું હશે. માનો કે આ ડિક્લેર થાય કે ન થાય, અત્યાર સુધીની જે પેટર્ન હતી કે જ્યારે પણ પોલીસની ભરતી પડતી હતી ત્યારે એ લોકો જે લખીને આપતા હતા અભ્યાસક્રમમાં, એમાં નક્કી જ હતું, ગણિત આવતું જ હતું, એમાં રિઝનિંગ આવતું જ હતું, એમાં બંધારણ લખેલું હતું જ તે, સામાન્ય વિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, કરંટ અફેર, આ બધું લખેલું આવતું જ હતું. એટલે અહમ આશ્ચર્યમ જેવી કોઈ પરિસ્થિતિ નથી. હય હય કે ખ્યાલ પડે. હા, જો ઈશ્વર કદાચ કરે અને એવું સેટ થાય કે આવી રીતના માર્ક્સ વાઇઝ આવે તો વિદ્યાર્થીને એક તૈયારી કરવાની યોગ્ય દિશા મળે કે ભાઈ આ વિષય આટલા માર્ક્સનો, આ વિષય આટલા માર્ક્સનો. એટલે કદાચ કોઈ વિદ્યાર્થી કોઈ વિષય ન કરતો હોય તો એને ખબર પડે કે આનાથી મને આટલા માર્ક્સનું નુકસાન જઈ શકે, એટલે મારે આ કરવું જોઈએ થાય તો. બાકી એક વિષય આ ગુજરાતી આપણા માટે નવું રહે આ આખા મેસેજમાં, કેમ કે કોન્સ્ટેબલમાં ગુજરાતી નહોતું આવતું. તો કદાચ એવું બને કે આ વખતે કાયદો ન આવવાનો હોય. ન આવવા માટેનું રીઝન છે કે આઈપીસી સીઆરપીસી એવિડન્સમાં ફેરફાર થયા છે. હવે માનો કે એ નવા ફેરફારની કોપી આવી જાય અને પૂછે તોય વાંધો નથી, એમાં કોઈ એટલું બધું આઘાતજનક નથી. કાયદો પૂછશે તોય વાંધો નથી. આગળની પરીક્ષામાં કાયદાના કોન્સ્ટેબલમાં ત્રણેક પ્રશ્નો હતા, ખ્યાલ પડે. એટલે જો પૂછશે તો એ આઈપીસી સીઆરપીસી એવિડન્સ જાહેરાત આવશે પછી થઈ જશે. અત્યારે એવું માનીને ચાલવાનું કાયદો નથી.
અત્યારે જે પણ મિત્રો તૈયારી કરતા હોય એને કાયદા સિવાયનું બાકીનું તૈયાર કરવું એટલા માટે, કેમ કે કદાચ કોઈ વસ્તુ ન આવડતી હોય તો મહેનત કરવાથી શીખી શકાય, પણ આવડી જાય પછી ભૂલવા માટેની કોઈ મેથડ ના હોય કે હવે મારે આ ભૂલી જવું છે, ખ્યાલ પડે? એટલે કાયદો અત્યારે કોન્સ્ટેબલ માટેની તૈયારી કરતા હોય એ વિદ્યાર્થીઓ મૂકી રાખવું. હવે પ્રશ્ન આવે ગુજરાતીનો કે ગુજરાતી કરવું કે ન કરવું. માની લો કે તમારે ગણિત થઈ ગયું, રિઝનિંગ થઈ ગયું, બંધારણ થઈ ગયું, વિજ્ઞાન ટેકનોલોજી એ થઈ ગયું, ઇતિહાસ ભૂગોળ સાંસ્કૃતિક થઈ ગયું, ખાલી ગુજરાતી બાકી છે. હવે તો તમે બધું કરી શકતા હોય તો ગુજરાતી ન કરી શકો? કરી નાખો. અને જો તમે ગુજરાતી કરી નાખો એનો મતલબ કે તમે કોન્સ્ટેબલમાં તો લાયક છો જ તે, પણ તમે ફોરેસ્ટના એટલે વનરક્ષક માટે લાયક થઈ ગયા, તો એ પરીક્ષાની તૈયારી થઈ જશે. એટલે જો સમય મળે, જે લોકોને બધું આવડે છે એ લોકો ગુજરાતી કરી નાખે, જેને કશું નથી આવડતું એ હમણાં ગુજરાતી રવા દે, પેલા ગણિત, રિઝનિંગ, સામાન્ય જ્ઞાન, બંધારણ, વિજ્ઞાન એ બધું પૂરું કરે ત્યાં સુધીમાં કંઈક ફાઇનલ થઈ જશે. રનિંગ બદલાવ નથી થવાનો એવા પ્રશ્ન આવે છે, અથવા તો 5 કિલોમીટર જે છે એ એમને એમ રહેશે, છાતી વજનમાં બદલાવ નથી થવાનો. જો અત્યારે એવું માનીને ચાલવાનું કે જે હતું એઝ it is છે. માનો કે તમે 5 કિલોમીટર દોડવા માટે સક્ષમ હો તો તમને કંઈ વાંધો નથી, વધશે નહીં, કદાચ ઘટશે ખરું કે 5 કિલોમીટરના 7 કે 10 થાય એવું નહીં બને. તો તમે 5 કિલોમીટરની પ્રેક્ટિસ વ્યવસ્થિત કરેલી હશે અને માનો કે તમને એવું કહે કે ભાઈ 3 કિલોમીટર દોડવાનું છે, તો એમાં નુકસાન નહીં જાય. બાકી જ્યાં સુધી આશા છે ત્યાં સુધી જે છે એ પ્રમાણે જળવાઈ રહે એવું લાગે છે, અને એ ટૂંક સમયમાં આરઆર આવશે એટલે ખબર પડી જશે. પણ ખોટો ઉહાપો ન મચાવીએ એમ કે ઓહો હો હું થઈ ગયું, કાંઈ નથી, જે છે એનું એ જ છે. ખ્યાલ પડે? હવે માનો કે સામાન્ય જ્ઞાનમાં આમાં ઇતિહાસ, ભૂગોળ ને કલા સંસ્કૃતિ વારસો છે એ 50 માર્ક્સનો કીધો છે, અને આપણે જાણીએ છીએ કે આ બધું પુસ્તકમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો બેઠે બેઠો આપેલો હોય છે. તો આવનારી પરીક્ષા માટે GCERT, NCERTની બુક ફરજિયાત કરવી પડશે. તો એ બુક કદાચ કરવાની થાય તો પાઠ્યપુસ્તકની પીડીએફ છે એ ઓનલાઈન મળે છે, ધીમે રહીને વાંચવાનું ચાલુ કરી દો, અથવા તો અલગ અલગ પ્રકાશકો દ્વારા એ પ્રિન્ટિંગ પણ પ્રિન્ટ થયેલી પણ મળે છે, એ લઈને વાંચવાનું શરૂ કરી દો. અને માનો કે તમને એવું થાય કે ભણવું છે, તો ભણવા માટે આપણે ધીમે ધીમે ચાલુ કરીએ છીએ. પહેલાં GCERT અને એના બેઝ ઉપર પછી NCERT. GCERT સામાજિક વિજ્ઞાનમાં આપણે શરૂઆત કરી છે, ધોરણ 6 આખે આખું પૂરું કર્યું કે જેમાં દરેક ટોપિકનો વિડીયો, ટોપિકની પીડીએફ અને એ ટોપિકની ટેસ્ટ. એટલે વિદ્યાર્થી પહેલાં વિડીયો જોવે, શીખે, પીડીએફ વાંચે અને પછી એની ટેસ્ટ આપે, પછી આગળ વધે. એવી રીતના ધોરણ 6 આખું પૂરું કર્યું, 17 ટોપિક. પછી ધોરણ 7 એમાં પણ સેમ એવી રીતના દરેક ટોપિકનો વિડીયો, એમાં આખું સમજવાનું, પછી એની પીડીએફ વાંચવાની અને પછી દરેક ટોપિકની ટેસ્ટ આપવાની. 7 પૂરું કર્યું અને હવે ANGEL ACADEMY digital class એપ્લિકેશનમાં આપણે જ શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 8 સામાજિક વિજ્ઞાન, કે જેમાં આપણને 19 ચેપ્ટર આપેલા છે.
જે આપણે 2 જાન્યુઆરી 2024થી ભણવાનું સ્ટાર્ટ કરીશું. નવા વર્ષમાં નવી ચોપડી, જેમાં અલગ અલગ 19 પાઠ આપેલા છે. તો પહેલો પાઠ છે આપણે 2 તારીખે ભણીશું. રાત્રે 8 વાગે તમારા મોબાઈલમાં એપ્લિકેશનમાં વિડીયો આવશે, જેમાં ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના છે. પછી 4 તારીખે છે એ બીજો ટોપિક આવશે, ભારતમાં બ્રિટિશ શાસન 1757થી 1857. 6 તારીખે ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ. 8 તારીખે છે અંગ્રેજ સમયના શહેરો, ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગો. 5 તારીખે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. પછી 12 તારીખે છે સ્વતંત્ર ચળવળો આવશે. 14 તારીખે છે આધુનિક ભારતમાં કલા. 16 તારીખે સ્વતંત્રતા પછીનો ભારત. 18 તારીખે સંસાધન. 20 તારીખે ખનિજ અને ઉર્જા સંસાધન. 22 તારીખે ખેતી. 24 તારીખે ઉદ્યોગ. 25 તારીખે માનવ સંસાધન. 26 તારીખે આપત્તિ વ્યવસ્થાપન. 27 તારીખે ભારતીય બંધારણ. 28 તારીખે સંસદ અને કાયદો. 29 તારીખે ન્યાયતંત્ર. 30 તારીખે સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા અને 31 તારીખે સામાજિક, આર્થિક અને ક્ષેત્રે સરકારની ભૂમિકા. એટલે ટૂંકમાં ઇતિહાસ, ભૂગોળ અને નાગરિક શાસ્ત્ર, આ બધે બધું આમાં પુસ્તકમાં આપ્યું છે. આપણે ટોપિક વાઇઝ એક એક ભણતા જઈશું. શરૂઆતમાં પહેલાં એક દિવસ મૂકીને એક પાઠ આપીશું, જેથી કદાચ અને છઠ્ઠું સાતમું બાકી હોય તો એ પણ જોડે જોડે પૂરું કરી લ્યો. માની લો કે તમારી સમક્ષ આ વિડીયો આજે જ આવ્યો, તમને એવું થયું કે મારે છઠ્ઠું સાતમું ભણવાનું બાકી છે, તો ત્રણેય તમે ભણવાનું શરૂ કરી શકો. એક ટોપિક છઠ્ઠાનું પૂરું કરો, એક સાતમાનું પૂરું કરો, એક આઠમાનું પૂરું કરો, એવી રીતના રોજ લેતા જાઓ. તમને એવું થાય કે મારે પહેલાં છઠ્ઠું પૂરું કરી નાખવું છે, તો એ સારામાં સારું. પહેલાં છઠ્ઠું પૂરું કરી નાખો, પછી સાતમું પૂરું કરી નાખો, પછી આઠમું કરી નાખો. કેટલો સમય લાગે? માની લો કે તમે ડેડિકેશન સાથે રોજ 12 કલાક સમય આપો તો 2 દિવસમાં એક ધોરણ આરામથી પતી જાય. કેમ કે લગભગ લગભગ એક ટોપિક કલાકની આજુબાજુનું હોય. તમે એક વખત શાંતિથી કલાક આપો એટલે ઓલમોસ્ટ પૂરું થઈ જાય. પણ છતાં માની લો કે આપણે એકને એક ટોપિક 5 વખત જોવાનું થાય, તો એક દિવસમાં તમે 2 થી 3 ટોપિક પૂરા કરી શકો. તો એક અઠવાડિયું ગણો, અઠવાડિયામાં છઠ્ઠું પૂરું થાય, બીજા અઠવાડિયામાં સાતમું પૂરું થાય, ત્રીજા અઠવાડિયામાં આઠમું પૂરું થાય. તમને એવું થાય કે ના, મને તો બહુ વાર લાગે છે, તો તમે મહિનો ગણી લો કે મહિનામાં આપણે એક ટોપિક પૂરું થાય છઠ્ઠું, બીજા મહિને સાતમું, ત્રીજા મહિને આઠમું. તો ધીમે ધીમે શરૂ કરશો તો પૂરું થશે, બરાબર? અને મારી ભેગું ભેગું હાલવું હોય તો આ પ્રમાણે આયોજન છે, તમે જોડે જોડે આવી શકો છો. આપણે જ્યારથી સિરીઝ શરૂ કરી છે ત્યારે દર વખતે ફિક્સ જ રાખ્યું છે કે દરેક ટોપિકનો પહેલાં વિડીયો આવી જાય, એની પીડીએફ આવી જાય અને એ ટોપિકની ટેસ્ટ આવી જાય. એટલે વિદ્યાર્થી પહેલાં વિડીયો જોવે, પછી એનું રિવિઝન કરી નાખે, ચોપડીમાંથી વાંચી નાખે અને પછી ટેસ્ટ આપી દે. ટેસ્ટમાં પૂરેપૂરા માર્ક્સ આવે એનો મતલબ એવું થયું કે આ ટોપિક તમને આવડી ગયો છે, તો આગળ વધો. એટલે વિડીયો, પીડીએફ અને ટેસ્ટ આ ત્રણેય વસ્તુ તમને અંદર એપ્લિકેશનમાં મળી જશે.
દરેક વિષય જ્યારે આપણે લોન્ચ કરીએ છીએ ત્યારે 5 દિવસની ઓફર આપીએ છીએ કે ટોપિકની જે પ્રાઇસ છે એમાં માત્ર 10% પ્રાઇસ લઈએ છીએ, 90% ડિસ્કાઉન્ટ આપીએ છીએ. એની પાછળનો એકમાત્ર હેતુ છે કે જૂના જેટલા પણ મિત્રો હોય એને ભણવું હોય તો એ મિત્રો પણ ભણી શકે, નવા મિત્રોને આવવું હોય તો એ મિત્રો પણ આવી શકે અને પરીક્ષાનો અત્યારે સમય નથી. ઓકે, તો એક પ્રકારની તમને ઉર્જા મળે કે ચલો ધીમે ધીમે કંઈક તો કરીએ, જેથી કરીને તમે ફિલ્ડ ઉપર પાછા ફરો. તો સામાજિક વિજ્ઞાન ધોરણ 8 વેલિડિટી 2 મહિનાની છે, એની ફીસ 1600 રૂપિયા છે, પણ આજથી ચાલુ કરી અને 2 જાન્યુઆરી 2024 સુધી એની પ્રાઇસ 160 રૂપિયા છે. કેમ કે છઠ્ઠા સાતમામાં સામાન્ય રીતે ટોપિક એવા હતા કે જેના બાળકને સમજાવવાના હોય. હવે આઠમા ધોરણથી કન્ટેન્ટ એક લેવલનું આવે છે, એટલા માટે આપણે 160 જે છે ફી રાખી છે. એ ક્યાં સુધી છે? તો કે 2 તારીખથી 3 તારીખ પછી એ ફીસ બદલી જશે. એટલે 5 દિવસ છે તમારી પાસે, વહેલા તે પહેલાંના ધોરણે તમે એપ્લિકેશનમાંથી પેમેન્ટ કરી અને ભણવાનું શરૂ કરી શકો છો. Angel Academy digital class application play સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરશો એટલે અહીંયા હોમ ઉપર તમને કોર્સિસ જોવા મળશે. બાજુમાં સબ્જેક્ટ ઉપર તમે જાશો, એ સબ્જેક્ટ ઉપર જાશો એટલે તમને ત્યાં ઉપર GCERT book standard 8 એવું મળશે. કોઈને સાતમું ધોરણ જોતું હોય તો નીચે છઠ્ઠું અને સાતમું પણ આવી જશે. આના ઉપર તમે ક્લિક કરશો એટલે બાય નાવનો ઓપ્શન આવશે. બાય નાવ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ ફરી એકવાર આવશે કે બે મહિનાનો કોર્સ છે અને 160 રૂપિયા ફીસ છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે પે ઓનલાઈન નાવ આવશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે ઓપ્શન આવી જાય કે તમારે પેમેન્ટ પેટીએમથી કરવું છે તો મોબાઈલ નંબર લખી નાખો, યુપીઆઈ કરવું છે ગૂગલ પે ફોનપે તો એના માટેની યુપીઆઈ આઈડી લખી નાખો, ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડથી કરવું હોય તો કરી શકો, નેટ બેન્કિંગથી કરવું હોય તો કરી શકશો. કદાચ કોઈને એવું થાય કે મારે ક્રેડિટ કાર્ડથી હપ્તા કરવા છે તો એ થઈ જાય, પણ એમાં એટલું ન કરતા 160 રૂપિયા છે, જેથી કરીને સરકાર ઉપર ભારણ ખોટું ન વધે. એમ ક્રેડિટ કાર્ડનો નંબર, વેલિડિટી, સીવીવી નંબર નાખી અથવા તો યુપીઆઈ નંબર નાખીને તમે પેમેન્ટ કરી શકો છો. જેવું પેમેન્ટ કરશો એટલું મોબાઈલમાં ભણવાનું ચાલુ થઈ જશે. અંદર વિડીયો આવી જશે, પીડીએફ આવી જશે, ટેસ્ટ આવી જશે. જેમ જેમ વિડીયો આવતા જાય એમ એમ જોડે જોડે ભણતા જાઓ. એક નિયમ કરી નાખશો ને કે રોજનું રોજ કરવું છે તો થઈ જશે. એક દિવસ મૂકીને એક દિવસ એટલા માટે રાખીએ છીએ કે કદાચ કોઈ નોકરી ધંધો કરતા હોય તો એ પણ તૈયારી કરી શકે, કોઈને આગળના ધોરણ બાકી રહી ગયા હોય છઠ્ઠું સાતમું તો એ પણ જોડે જોડે કરી નાખે. એટલા માટે એક દિવસ મૂકીને એક દિવસ રાખીએ છીએ. તો માની લો કે કદાચ તમારે છઠ્ઠું બાકી હોય તો છઠ્ઠું જોડે જોડે પૂરું કરો, સાતમું પૂરું કરો અને આઠમું પૂરું કરો, એટલે એક મહિનાના અંતે તમારે ત્રણ ધોરણ પતી જશે. માનો કે તમારે ઓલરેડી છઠ્ઠું પતી ગયું છે, સાતમું પતી ગયું છે, તો આઠમું તમે ભણો છો તો આઠમાની સાથે સાથે તમે છઠ્ઠું સાતમું રિવિઝન કરી લો કે છઠ્ઠાનો પહેલો પાઠ જોઈ લો, સાતમાનો પહેલો પાઠ જોઈ લો, પછી આઠમું કરું. એટલે શું થશે, આગળ ઇતિહાસ આવે છે તો એ ઇતિહાસ તમારું બધું કોમન કોમન એમને આગળ વધતું જાય. પછી ભૂગોળ આવશે એટલે ભૂગોળ ભૂગોળ સાથે વધતું જાય, પછી નાગરિક આવશે તો નાગરિક નાગરિક સાથે વધતું જાય. એટલે પેરેલલ તમે છઠ્ઠું સાતમું આઠમું બધું એકબીજા સાથે લિંક કરતાં કરતાં આગળ જશો.
એટલે શક્ય બને તો આગળનું બાકી હોય તો એ પણ જોડે જોડે લઈ લેવું. એમાં અત્યારે તમને 50% ઓફર મળે છે. સાતમું ધોરણ 700 રૂપિયા ફીસ મૂકેલી છે, છઠ્ઠા ધોરણની ફીસ છે એ 600 રૂપિયા છે. પેમેન્ટ કરશો એટલે એપ્લિકેશનમાં આજથી જ તમારે ભણવાનું શરૂ થઈ જશે. આ આખે આખા 17 17 ટોપિક અને છઠ્ઠા ધોરણના ટોપિક અંદર બાય ડિફોલ્ટ મૂકેલા છે. તમારે એક જ દિવસમાં બધે બધા ભણવા હોય તોય ભણી શકશો અને ધીમે ધીમે ભણવા હોય તોય ભણી શકશો. આઠમા ધોરણમાં સ્ટેપ વાઇઝ એક એક ટોપિક આવતો જશે. કોઈને એવું થાય કે અમારે રૂબરૂ ભણવા માટે આવવું છે, તો એક વિદ્યાર્થીને જેટલી જોઈએ એટલી તમામ સુવિધા ANGEL ACADEMY તમને આપે છે. ઓફલાઈન રૂબરૂ ક્લાસ આપે છે, ઘરે બેઠા ભણવું હોય તો ઓનલાઈન એપ્લિકેશન છે, કોઈને ઘરે બેસીને વાંચીને પાસ થવું હોય તો બુક મટીરિયલ છે, એસી લાઇબ્રેરી છે 24 કલાક વાંચવા માટેની, hostel for boys and girls બંને માટે અલગ અલગ દીકરા દીકરીઓ માટે હોસ્ટેલની સુવિધા છે. યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે જેટલું શક્ય બને એટલું ફ્રી પીરસવાનું કોશિશ કરીએ છીએ. ટેલિગ્રામ ચેનલ ઉપર આપને જરૂરી કરંટ અફેર્સની માહિતી, પરીક્ષાના નિયમો, નિયમોમાં ફેરફાર, જાહેરાત બધું આપણે મૂકતા જઈએ છીએ. તો આ બાબતે આપને ક્યાંય પણ જરૂર પડે તો આ માહિતીનો ઉપયોગ કરીને આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ANGEL ACADEMY Gandhinagar Raysan ખાતે છે, ANGEL ACADEMY Gandhinagar sector 6 ખાતે છે, ANGEL ACADEMY Surat ખાતે પણ છે. એમાંથી તમારે જ્યાં જરૂરિયાત લાગે ત્યાં પ્રવેશ માટે આપ ફોન કરી શકો છો. નવી બેન્ચમાં પ્રવેશ શરૂ છે. એક બેન્ચ શરૂ કરી દીધી છે 25 ડિસેમ્બરથી, બીજી બેન્ચ શરૂ કરવા જઈ રહ્યા છે 15મી જાન્યુઆરી 2024થી. આવનારા વર્ષ 2024માં અંદાજ છે કે 50,000 જેટલી વધારે સરકારી નોકરીઓ આવે. કઈ કઈ નોકરીઓ આવી શકે? GPSC 1, 2 છે, એની 1000થી વધારે જગ્યા છે. તલાટીની 2400 પ્લસ જેટલી જગ્યાઓ હોઈ શકે. ડીવાયએસઓ નાયબ મામલતદાર એસટીઆઈની 750 પ્લસ જગ્યાઓ હોઈ શકે. clerk ની 7500 પ્લસ જગ્યાઓ હોઈ શકે. એએસઆઈ પીએસઆઈની 450 પ્લસ જગ્યાઓ હોઈ શકે. કોન્સ્ટેબલની 12,000ની આસપાસ જગ્યા હોઈ શકે, પછી એમાં પ્લસ માઇનસ થઈ શકે. વનરક્ષકની 850 પ્લસ જગ્યાઓ, શિક્ષકોની 8500 પ્લસ, અલગ અલગ વિભાગો, પંચાયત વિભાગ, પરિવહન નિગમ, ઉર્જા વિભાગ, કોર્ટમાં 18,000 પ્લસ જેટલી જગ્યાઓ. એમ એક અંદાજ છે કે 2024માં 50,000 જેટલી જગ્યાઓ આવી શકે. અને માનનીય સચિવશ્રીએ પણ હમણાં કીધું છે કે એક વર્ષમાં બહુ મોટા પાયે ભરતીઓ થશે. તો આ બધી ભરતીઓમાં સામાન્ય રીતે પાસ થવું હોય તો તમારે રોજ 10થી 12 કલાક ફરજિયાત મહેનત કરવી પડે. 10થી 12 કલાક તમારે મિનિમમ 6 એક મહિના સુધી મહેનત કરવી પડે એવું મારું એક માનવું છે. કેમ કે આ ફિલ્ડમાં દસેક વર્ષ આપ્યા પછી એટલું તો ખબર પડે કે 6 એક મહિના 10-12 મહિના 10-12 કલાક રોજની મહેનત કરો તો એ 6 મહિને માંડ કંઈક ગળાડૂબ થવાય. પછી તમે પહેલાંથી તૈયારી કરેલી હોય ને આવડે તો પછી તમે એક વખત તૈયારી કરી લીધી હોય તો 2 કલાક, 4 કલાક, 6 કલાક તમારી કેપેસિટી પ્રમાણે આપી શકો. આ દરમિયાન તમારે શું કરવું પડે તો કે પ્રસંગો અને સોશિયલ મીડિયાથી દૂર રહેવું પડે. અને ખાસ તો પરીક્ષામાં પૂછાય કે ન પૂછાય, જેટલા ટોપિક છે એ તમને ફરજિયાત આવડતા હોવા જોઈએ. જેમ કે સામાન્ય જ્ઞાન છે, ગણિત છે, રિઝનિંગ છે, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ ગ્રામર, કાયદો, પર્યાવરણ, શૈક્ષણિક મનોવિજ્ઞાન, જાહેર વહીવટ અને જે તે પરીક્ષાને લગતા ટોપિકો હોય. એક વખત દસેક ટોપિક તૈયાર કરી નાખો એટલે ઓલ ઓવર ગુજરાત સરકાર દ્વારા જેટલી પણ પરીક્ષા લેવાય એ બધામાં તમે કંઈક ને કંઈક તમારું આપી શકો એવી તમારી કેપેસિટી તૈયાર થઈ જાય.
તમને લાગતું હોય કે આ બધું મને આવડે છે તો તમારે એનું પુનરાવર્તન કરવું જોઈએ. પુનરાવર્તન માટે શું કરી શકાય? તો કે જે ટોપિક આવડે છે એનું રિવિઝન કરી લેવું. એના માટે પણ આપણે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે 1/1/2024થી આખી ફ્રી ટેસ્ટ સિરીઝ 366 ટેસ્ટનું આયોજન કર્યું છે કે દરરોજ એક ટેસ્ટ આવે તો એ પણ તમે આપી શકો. એ ફ્રી ઓફ કોસ્ટ છે, ઘરે બેઠા આપી શકો, તમે તમારી તૈયારી ચેક કરી શકો છો. શક્ય બને ત્યાં સુધી તૈયારી છે એ લખી લખીને કરો, જેથી કરીને લાંબા સમય સુધી તમને એ કન્ટેન્ટ યાદ રહે. લખો, સમજો, ઓકે, અને પછી યાદ રાખો, જેથી પ્રશ્ન કદાચ ફેરવીને પૂછે તો પણ તમને વાંધો ન આવે. એક વખત વ્યવસ્થિત આ બધા ટોપિકો તૈયાર થઈ જશે તો તમે એકથી વધારે પરીક્ષા પણ પાસ કરી શકશો. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે એક વખત વ્યવસ્થિત તૈયારી કરી અને મલ્ટિપલ exam આપતા હોય અને પાસ થતા હોય. માની લો કે કોઈ વ્યક્તિને પીએસઆઈ બનવું છે, તૈયારી કરી અને અચાનક તલાટીની જાહેરાત આવી, તો એનું પીએસઆઈનું કન્ટેન્ટ તલાટીમાં કામ આવવાનું જ છે અને તલાટીમાં પાસ થઈ ગયા, પણ એને બનવું હતું પીએસઆઈ. હવે વર્ષ દોઢ વર્ષ તલાટી તરીકે નોકરી કરીને પીએસઆઈની જાહેરાત આવી અને ફરી પરીક્ષા પાસ આપીને પીએસઆઈ બની ગયા તો ન્યા વયા જશે, ખ્યાલ પડે. પણ જ્યાં સુધી જાહેરાત ન આવે ત્યાં સુધી પેલું એક કહેવત છે ને, ના મામા કરતાં કાણા મામા સારા. તો જ્યારે આપણે કોશિશ કરતા હોઈએ ત્યારે પહેલો ટાર્ગેટ આપણો સરકારમાં જવાનો છે, પછી આપણી ચોઈસ નક્કી કરવાની. અને ક્યારેક એવું થાય કે આપણે તૈયારી કરી હોય, આપણે પીએસઆઈ બનવું હોય, પીએસઆઈની તૈયારી કરી હોય, જાહેરાત આવે, આપણે પીએસઆઈની પરીક્ષા દીધી, પાસ થઈ ગયા, તો પહેલાં ધડાકે પણ પીએસઆઈ બની શકાય. 21 વર્ષે, 22 વર્ષે, 24 વર્ષે ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે ડાયરેક્ટ પહેલી જ જીવનની પરીક્ષા આપે છે અને પાસ થઈ જાય છે. તો એમાં તમે અને બીજા તમારા મિત્રો જે મહેનત કરશે એ પણ પાસ થશે, પણ મહેનત કરશે એ પાસ થશે. એક બેચ 25 ડિસેમ્બર 2023થી શરૂ થઈ ગઈ છે અને બીજી બેચ છે એ 15 જાન્યુઆરી 2024થી શરૂ થાય છે. જે પણ મિત્રોને આવવું હોય તો વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ લઈ શકો છો. આજે 6 મહિનાની બેચ છે, એની સાથે 6 મહિના ફ્રી આપીએ છીએ. કેમ કે ઘણા વિદ્યાર્થીઓના મનમાં એવો પ્રશ્ન હોય કે માનો કે હું સાહેબ 6 મહિના તૈયારી કરી લઉં અને પરીક્ષા ના આવે તો 6 મહિના ઉપર બીજા 6 મહિના ફ્રી આપીશું. ક્યારથી? તો કે 1/1/2024થી. તમે 6 મહિના તૈયારી કરો, 6 મહિના પરીક્ષા ના આવે તો 6 મહિના ઉપર 6 મહિના સમય મેક્ઝિમમ અમે આપીશું. એમાં તમારે રૂબરૂ ભણવું હોય તો વાંધો નહીં, ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો પણ વાંધો નહીં. પણ માની લો કે 6 મહિના તમે તૈયારી કરીને એના પછીના 3 મહિનામાં પરીક્ષા આવી ગઈ, તો પછી 3 મહિનામાં આપણે આગળનું આપણું કામ છે પૂરું કરીશું. પણ મેક્ઝિમમ જે મર્યાદા છે એ આપણે 1 વર્ષ સુધીની, 6 ઉપર 6 પ્લસ 6 મહિના તમે તૈયારી કરો, 6 મહિના થોડુંક અમે મદદ કરશું, જેથી કરીને એકાદ વર્ષમાં પરીક્ષા આવવાની હોય તો એ આખે આખું વર્ષ આપણે ક્લિયર કરી દઈએ. મારું કામ ભણાવવાનું છે, તમારું કામ ભણવાનું છે. ના હું પરીક્ષા લઈ શકું કે ના તમે પરીક્ષા લેવડાવી શકો. હા, પણ આપણે તૈયાર રહેવું પડે. પરીક્ષા આવે એની પહેલાં આપણે તૈયાર હોઈએ તો આપણને વાંધો ન આવે. વધારે માહિતી તમને Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel ઉપરથી મળી જશે. Angel Academy Gandhinagar Telegram channel ઉપર આપ જોડાઈ શકો છો. ઇન્સ્ટા અને એફબી વાપરતા હોય તો એના ઉપર પણ તમને માહિતીઓ મળતી રહેશે. બાકી 10-12 કલાક દિલથી મહેનત કરવી હોય, નિયમો પડાય એવું હોય, શાંત રીતે વાંચવું હોય તો samrat samatgadhaviના સામ્રાજ્યમાં આપણું સ્વાગત છે. અહીં આપણે શિક્ષણ અને સંસ્કાર બંને આપવાનો પ્રયત્ન કરીએ છીએ અને ઈશ્વરની કૃપાથી હંમેશા એમાં પોઝિટિવ આપણને રિસ્પોન્સ મળે છે. પણ એક વસ્તુ એટલી શ્યોર છે કે તમારે શાંતિથી તૈયારી કરવી હોય, નિયમો પડાય, 10-12 કલાક મહેનત થાય તો જ તે. કેમ કે ભણવા સિવાય અમે બીજા કોઈ ભવડા કરતા નથી. તમારે ભણવું હોય તો ભણવા માટે શ્રેષ્ઠ જગ્યા બનાવવાનો પ્રયત્ન કર્યો છે કે ગુજરાતમાં કોઈ પણ વિદ્યાર્થી 24 કલાક મહેનત કરવા માગે તો એને 24 કલાક મહેનત કરવાનો સંપૂર્ણ અવસર મળે. એક જ બિલ્ડિંગમાં રહેવાનું, ખાવાનું, લાઇબ્રેરી બધું, કે જેથી કરીને એક મિનિટે ખોટી બગડે નહીં. સવારે ઉઠો એટલે નાસ્તો તૈયાર હોય, બપોરે જમવાનું તૈયાર હોય, સાંજે જમવાનું તૈયાર હોય, તમે કપડાં નાખી દો, કપડાં ધોવાઈ જાય, તમારે નકરું વાંચ વાંચ કરવાનું અને એ ફરજિયાત પાછું. જો એવું કરવું હોય તો તમે આવી શકો છો ANGEL ACADEMY, samrat samatgadhaviના સામ્રાજ્યમાં. બાકી પરીક્ષાના જે નીતિ નિયમો છે, જે એના કાયદાઓ છે, જાહેરાતો છે, એ સમય સમયે બધું આવતું રહેશે. આપણે આપણી રીતે આપણી તૈયારી શ્યોર કરીને રાખીએ, જેથી પરીક્ષા આવે ત્યારે લોકો તૈયારી ચાલુ કરે તો આપણે તૈયારી પૂરી કરી દીધેલી હોવી જોઈએ. પેલું કહેવત સાંભળીએ છે ને કે પાણી પહેલાં પાળ બાંધવી, બસ તો અત્યારે એ અવસર છે. તમને લાગે કે મારે કોન્સ્ટેબલ બનવું છે તો અત્યારથી તૈયારી ચાલુ કરી દો. તમે એમ કહો ઓલરેડી તૈયારી કરી લીધેલી છે, હવે આ ગુજરાતી નવું આવ્યું તો ગુજરાતી પતાવી નાખો. શીખવામાં કંઈ ખોટું નથી. 5-10 દિવસ વ્યવસ્થિત મહેનત કરશો તો ગુજરાતી પતી જાય, આરામથી થઈ જાય. અને એપ્લિકેશનમાંથી ગુજરાતી ભણવું હોય તો આજથી જ તમે ભણવાનું શરૂ કરી દો. એનો પણ કોર્સ મૂકેલો જ છે સબ્જેક્ટ. રેડી? તો ફરી મળીએ નવી માહિતી સાથે. બસ જોતા રહો ANGEL ACADEMY, મારી એટલે કે samrat samatgadhavi સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.